મોર્નિંગ. તો હું નીકળી ગયો છું ઘરેથી હોસ્પિટલ જવા માટે, બરાબર. તમે જોઈ રહ્યા છો આ રોજનું મારું સફર, આ મારું બાઇક અને આ ઠંડીની મોટી સવાર. સામે જોઈ રહ્યા છો તે દાદા હજુ ઉગતા આવે છે, બરાબર. હજુ વાગ્યા છે 7. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. અને ગાઈસ, મેં હમણાં વહાં એક પ્રાણી જેવું જોયું, મતલબ કે કોઈ શિયાળ હોય ને એ એવું મને નજર આવ્યું. પણ હું જ્યારે ફોન કાઢવાની તૈયારીમાં હતો અને હું બતાવવાની તૈયારીમાં હતો ને ત્યાં એ ભાગી ગયું, બરાબર. બહુ મોટું જબરદસ્ત પૂંછડું હતું અને નાનકડું એવું મોઢું હતું, બરાબર. અને હું ફોન કાઢવાને જેવું તૈયારીમાં રહ્યો તો એ ભાઈ ત્યાંથી ગુમ થઈ ગયા. અને પેલા ભાઈ વહાં રોડની વચ્ચે વચ્ચે ઊભા હતા અને એ પણ મારે સેમે સેમ હું ફોન કાઢવાની તૈયારીમાં એ આખું મિસ થઈ ગયું, બરાબર. તો આજે હું ઓલરેડી લેટ થઈ ગયો છું, પણ મને તોય એવું છે કે હું તમને મળીને જ જાઉં. જો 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 જો, તમે જોઈ રહ્યા છો, જો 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 જો, તમને ઝૂમ કરીને બતાવો. મારી પાસે એટલો બધો કેમેરો છે નહીં, બેસ્ટ કેમેરો નથી. જો તમે જોઈ રહ્યા છો, બરાબર. જો જો, એ ભાગીને જાય છે, એ ભાગીને જાય છે, બરાબર. તો મિત્રો, આ મોટું જંગલ, અહીંયા આજુબાજુ પહાડી વિસ્તાર પણ પુષ્કળ છે. અહીંયા અવારનવાર અહીંયા સિંહ, શિયાળ અને પ્રાણી એવા અનેક પ્રાણીઓ મતલબ અહીંયા વસવાટ કરી રહ્યા છે, બરાબર. આ બહુ મોટું જંગલ છે અને અહીંયા રાત્રે નીકળવામાં બહુ મુસીબત પણ પડી શકે છે. અને તમે જોઈ રહ્યા છો આ સુમસાન જંગલ, અહીંયા કોઈ અવર જવર હોતી નથી. તો ચાલો હું હવે નીકળું છું અને મારે આજે લેટ થઈ ગયું છે, તો બરાબર. અને આ વિડીયો તમે જોઈ રહ્યા છો કે હજુ તો મોર્નિંગનું ઠંડુ વાતાવરણ છે, ઠંડી પુષ્કળ છે, હાથ પણ ઠરી ગયા છે અને બહુ જ એટલે બહુ જ ઠંડી પડે છે, બરાબર. મેં ડબલ સ્વેટર પહેરેલા છે, મેં અહીં આની અંદર પણ એક બીજું સ્વેટર પહેરેલું છે, બરાબર. તો ચાલો હું નીકળું છું. જોઈ રહ્યા છું. તો ચાલો હવે હું ફ્રેશ થઈ જાઉં, થોડીક વારમાં મારે નીચે જવાનું છે, આજે વધારે કામ છે. અને આ ટેરેસ ઉપર આવી ગયો, મોર્નિંગનું વાતાવરણ તમે જોઈ રહ્યા છો. તો ચાલો થોડીક વાતો કરી લઈએ, ત્યારબાદ હું મારા કામ ઉપર લાગી જાઉં. તો મિત્રો, આ મોર્નિંગનું સવાર, બરાબર. તો હવે નક્કી થઈ ગયું છે કે અમારે બહાર ફરવા જવાનું છે ડિસેમ્બરના એન્ડિંગમાં, બરાબર. તો હજુ કોઈ પેલેસ હજુ ફિક્સ નથી થયું, એટલે એટલું બધું મારે રાજી ના થવું જોઈએ, કારણ કે હજુ પેલેસ ફિક્સ કોઈ નક્કી સ્થળ નથી કે કોઈ ડેટ કાંઈ ફાઇનલ નથી આવી, બરાબર? તો હવે અમે જઈશું ફરવા માટે, તો ત્યાં પણ બ્લોગ બનાવીશ, ત્યાં પણ વિડીયો શૂટ કરીશ. મને ખુશી મળે છે કે હું મારા ફર્સ્ટ વિડીયો થોડાક આઉટડોર પેલેસમાં થવાના છે, બરાબર? તો ચાલો, બાય, હું જાઉં છું મારા કામ ઉપર, બરાબર? રાધે રાધે.